નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના આ વિડીયોમાં આપણે 6 એપ્લિકેશન એવી જોવાના છે કે જેના દ્વારા તમે તમારી ટ્રેડિંગ જર્ની સ્ટાર્ટ કરી શકો છો અને બહુ સારું એવું પ્રોફિટ પણ તમે કરી શકો છો. તો મિત્રો, વિડીયોને તમે અંત સુધી જોજો. આપણી ચેનલ પર ન હો તો પ્લીઝ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. 6 એપ્લિકેશન એવી આપીશ કે જે તમે તમારી ટ્રેડિંગ જર્નીને તમે સ્ટાર્ટ કરી શકો છો. ઓકે, તો મિત્રો, નંબર 1 જે એપ્લિકેશન છે એનું નામ છે એન્જલ વન. મિત્રો, આ જે એપ્લિકેશન યુઝ આનો પણ હું પણ કરું છું. તમે લોકો ઇન્સ્ટોલ કરી શકો છો સિમ્પલી પ્લે સ્ટોરમાંથી. ઓકે, તો આ એપ્લિકેશન તમે લોકો જોઈ શકો છો કે 5 કરોડ પ્લસ આના ડાઉનલોડર છે અને આ સિક્યોર એક એપ્લિકેશન છે. ઓકે, સિક્યોર અને સેફ એપ્લિકેશન છે. આ તમે ઇન્સ્ટોલ કરી શકો છો. પછી નંબર 2 ઉપર રાખેલી છે ગ્રો એપ. ઓકે, તમે લોકો જોઈ શકો છો આ પણ એક સિક્યોર એપ્લિકેશન છે. આના પણ ડાઉનલોડર ઘણા છે, 5 કરોડ પ્લસ ડાઉનલોડર છે. પછી મિત્રો, આપણે 3 નંબર ઉપર રાખેલી છે, એનું નામ છે ઓલિમ્પ ટ્રેડ. ઓકે, આ પણ એક મિત્રો સિક્યોર એપ્લિકેશન છે. આ પણ તમે ઇન્સ્ટોલ કરી શકો છો સિમ્પલી પ્લે સ્ટોરમાંથી. ઓકે, તો આ 21 એમબીની સાઇઝ છે અને ઓલિમ્પ ટ્રેડના જે ડાઉનલોડર છે 10 કરોડ પ્લસ ડાઉનલોડર છે. આ પણ તમે ઇન્સ્ટોલ કરી શકો છો. ઓકે, પછી નંબર 4 ઉપર છે ગુરુ ટ્રેડ 7. મિત્રો, આ પણ એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. આના પણ 1 કરોડ પ્લસ ડાઉનલોડર છે અને 14 એમબીની સાઇઝ છે. આમાં પણ તમે તમારી જે ટ્રેડિંગ જર્નીને સ્ટાર્ટ કરી શકો છો. ગુરુ ટ્રેડ 7 પણ એક સિક્યોર એપ્લિકેશન છે. ઓકે, પછી મિત્રો, નંબર 5 ઉપર જે એપ્લિકેશન છે એનું નામ છે ધન trading app. આ પણ મિત્રો એક ટ્રસ્ટેડ એપ્લિકેશન છે. 60 એમબીની સાઇઝ છે, 50 લાખ પ્લસ ડાઉનલોડર છે. તો આ પણ તમે ઇન્સ્ટોલ કરી શકો છો. સિમ્પલી છે તમારી ટ્રેડિંગ જર્નીને સ્ટાર્ટ તમે અહીં કરી શકો છો. ઓકે, તો આ પણ તમે જે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ સિમ્પલી કરી શકો છો. પછી નંબર 6 ઉપર છે ઇન્ડ મની. ઓકે, તો આ પણ મિત્રો આના 1 કરોડ પ્લસ ડાઉનલોડર છે. આ પણ એક સિક્યોર એપ્લિકેશન છે. 17 એમબીની સાઇઝ છે, 1 કરોડ પ્લસ ડાઉનલોડર છે. આ પણ તમને સિમ્પલી અવેલેબલ છે પ્લે સ્ટોરની અંદર. ઓકે, તો આ પણ તમે ડાઉનલોડ કરી શકો છો દોસ્તો. તો દોસ્તો, આજના વિડીયોમાં આટલું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.